હેલો સ્ટુડન્ટ્સ, તમારા બધાનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ જેનું નામ છે નારાયણ કોમર્સ ક્લાસીસ. આજે ધોરણ અગિયારમાંની અંદર ઇમ્પોર્ટન્ટ છે ઉધાર જમાના નિયમો. એ આ વિડીયોની લેક્ચર હું તમને શીખવવાનો છું. બીજું એ ગાઈસ, accounting શીખવાનું પહેલું પગથિયું છે. જો ઉધાર જમાના નિયમો આવડી ગયા તો આખી જિંદગી તમને લોકોને accounting છે એ સરળ બનવાનું છે. બીજી વસ્તુ ઈ, આ માત્ર અગિયારમા ધોરણ માટે ઇમ્પોર્ટન્ટ નથી, પણ જે લોકો ટેલી કરવા માંગતા હોય તો એના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. બીકોમ, બીબીએ, બીસીએ ગમે એના સ્ટુડન્ટ્સ છે, એટલે કોમર્સના સ્ટુડન્ટ્સ માટે આ જરૂરી છે ઉધાર જમાના નિયમો. વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ હું મારા વિડીયો લેક્ચરની શરૂઆત કરું છું ગાઈસ. ઉધાર જમાના નિયમો. Myself Professor Vishal Nanda guys. ચલો તો આજે આપણે લોકો ઉધાર જમાના નિયમો શીખીએ છીએ. મેં તમને પહેલા જ કીધું હતું કે ઉધાર જમાના નિયમો છે એ ત્રણ ખાતાના નિયમો ઉપર આધારિત રાખે છે. પેલો ખાતાનો નિયમ છે માલ મિલકત ખાતાનો નિયમ. કયો નિયમ છે ફ્રેન્ડ્સ? માલ મિલકત ખાતાનો નિયમ. આ તમે ખાતાના પ્રકારો છે એ સમજી ગયા હશો. માલ મિલકત ખાતાનો નિયમ શું કે છે કે સૌથી પહેલા ધંધામાં માલ કે મિલકત આવે તો એને શું કરશો ગાઈસ? ઉધારની બાજુમાં લખશું. મેં તમને પહેલા જ કીધું હતું કે ઉધાર અને જમા બે બાજુ છે accounting ની અંદર. તો ધંધામાં માલ આવે તો ઉધાર, ધંધામાં મિલકત આવે તો ઉધાર. બીજું, ધંધામાંથી માલ કે મિલકત જાય તો જમા. ધંધામાંથી માલ જાય તો જમા, ધંધામાંથી મિલકત જાય તો જમા. સિમ્પલ ગાઈસ, શું હતો માલ મિલકત નિકાલ ખાતા, માલ મિલકત ખાતાનો નિયમ? મારી સાથે બોલો જીએ. ધંધામાં માલ આવે તો ઉધાર, ધંધામાં મિલકત આવે તો ઉધાર. ધંધામાંથી માલ જાય તો જમા, ધંધામાંથી મિલકત જાય તો જમા. સમજાણું ગાઈસ? માલ મિલકત ખાતા નિયમ શું હતું? ધંધામાં માલ કે મિલકત આવે તો ઉધાર અને ધંધામાંથી માલ કે મિલકત જાય તો જમા ગાઈસ. ચલો આ નિયમ છે બે વસ્તુને લાગુ પડે છે. પહેલું છે માલ અને બીજી છે મિલકત. મેં પહેલા જ વાત કરી, માલ અને મિલકત આ બે વસ્તુને જ આ નિયમ લાગુ પડશે. એટલે કે જ્યારે તમે લોકો આમનોંધ કરતા હોય, જ્યારે તમે ખાતાનો પ્રકાર સમજતા હોય, ત્યારે તમને લોકોને ખબર હોવી જોઈએ કે કોને કોને માલ કહેવાય અને કોને કોને મિલકત કહેવાય. માનો કે ખરીદી એટલે શું? તો કે જે વસ્તુનો આપણે વેપાર કરતા હોઈએ અને ઈ વસ્તુ માલ છે આપણે ખરીદી કરી આવીએ તો accounting ની ભાષામાં એને ખરીદી કહેવામાં આવે છે. ખરીદી કરો તો ધંધામાં માલ આવે અને માલ આવે તો આપણે શું કરવાનું હતું? ઉધાર. એટલા જ માટે ખરીદી હંમેશા જુઓ ગાઈસ શું કરવામાં આવે છે? ઉધાર કરવામાં આવે છે. વેચાણ કરો તો તમારા ધંધામાંથી માલ જાય છે અને જો તમારા ધંધામાંથી માલ જાય તો શું કરવાનું હોય? જમા. પણ કયા ખાતે જમા કરવાનું ફ્રેન્ડ્સ? વેચાણ ખાતે, કારણ કે વેચાણ તમે માલનું કરો છો.
ખરીદ પરત, ખરીદેલો માલ છે એ તમે પાછો આપી દો છો. તમે કોઈ માલની ખરીદી કરી, હવે તમને એ માલ ગમતો નથી એટલે તમે એને પાછો આપી દો છો, એટલે ખરીદેલો માલ તમારા ધંધામાંથી પાછો વયો જાય છે અને જાય તો આપણે એને શું કરવાનું છે ફ્રેન્ડ્સ? જમા કરવાનું છે. વેચાણ પરત એટલે કે તમે કોકને માલ વેચ્યો છે અને એ તમને આપે છે પાછા, તો એને કહેવાય વેચાણ પરત. જ્યારે વેચાણ પરત થાય ત્યારે ધંધામાં એ માલ પાછો આવી જાય છે અને આવે તો એને શું કરવાનું હોય છે? ઉધાર કરવાનું હોય છે ગાઈસ. અને ખાલી જગ્યાથી ગયેલ માલ એટલે કે ધંધામાં કોઈ પણ રીતના માલ જાય, માનો કે ચોરીથી માલ જાય, ઉપાડથી માલ જાય, વરસાદથી માલ જાય, ગમે તે રીતના આગથી માલ બળી જાય, કોઈ પણ રીતના ધંધામાંથી માલ જાય જાય તો જમા કરવાનું. પણ અહીંયા એક ધારણા કરવામાં આવે છે કે આ અન્ય રીતે માલ ગયો છે, તો અન્ય રીતે કયો માલ ગયો હશે? તો કે જે માલની આપણે શું કરી હશે? ખરીદી કરી હશે. એટલા માટે આપણે લોકો હંમેશા કયા ખાતે જમા કરશું? ખરીદ ખાતે જમા કરશું ગાઈસ. સમજાણું બધાને નિયમ એવરીવન? શું માલ મિલકત ખાતાનો નિયમ શું હતો? બોલો જી એક વખત મારી સાથે. ધંધામાં માલ કે મિલકત આવે તો ઉધાર, ધંધામાંથી માલ કે મિલકત જાય તો જમા. આ નિયમને વિશ્લેષણ કરીએ તો ધંધામાં માલ આવે તો ઉધાર, ધંધામાં મિલકત આવે તો ઉધાર, ધંધામાંથી માલ જાય તો જમા, ધંધામાંથી મિલકત જાય તો જમા. I hope so કે તમને બધાને આ વસ્તુ સમજાણું હશે. બીજી વાત હતી મિલકતની, એટલે કે ધંધામાં કોઈ પણ રીતના મિલકત આવે. સપોઝ કરો તમે કોઈ મિલકતની ખરીદી કરી આવો છો, કદાચ એવું બને કે કોઈ માલિક છે એ ધંધામાં મિલકત લઈ આવતું હોય, અથવા તમે લોકોએ અદલા બદલી એક્સચેન્જ કર્યું હોય તો મિલકત આવતી હોય. તો ગમે એ રીતના મિલકત આવે તો યાદ રાખજો કે મિલકતના નામ ખાતે ઉધાર કરવાનું છે. શું કરવાનું છે? કે મિલકતના નામ ખાતે ઉધાર કરવાનું છે. અને ધંધામાંથી કોઈ પણ રીતના મિલકત જાય, કોઈ પણ રીતે ધંધામાંથી મિલકત જાય અને જાય તો તમારે એને શું કરી દેવાનું છે ફ્રેન્ડ્સ? જમા કરી દેવાનું છે, પણ એ મિલકતના નામ ખાતે. એટલે માનો કે હું ફર્નિચરની ખરીદી કરું છું તો મારા ધંધામાં ફર્નિચર આવે છે. અત્યારે ફર્નિચર મારા માટે શું કહેવાય છે? મિલકત. તો મિલકત ખાતે શું કરવાનું હોય? ઉધાર. એટલે કે તમારે લખવાનું ફર્નિચર ખાતે ઉધાર. માનો કે મેં એક યંત્રની ખરીદી કરી તો કયા ખાતે ઉધાર કરશો? યંત્રની ખરીદી કરો તો ધંધામાં યંત્ર આવે, આવે તો ઉધાર, પણ કયા ખાતે ઉધાર કરશો ગાઈસ? યંત્ર ખાતે ઉધાર. ક્લિયર બધાને? પહેલો નિયમ શું હતો માલ મિલકત ખાતાનો નિયમ? કે ધંધામાં માલ કે મિલકત આવે તો શું કરી દેવાનું? એને ઉધાર કરી દેવાનું. અને બીજું, ધંધામાંથી માલ કે મિલકત જાય તો શું કરી દેવાનું ગાઈસ? જમા કરી દેવાનું. મારી સાથે સાથે બોલો જી, હમણાં ખબર માલ મિલકત ખાતા નિયમ શું હતો? ધંધામાં માલ કે મિલકત આવે તો ઉધાર, ધંધામાંથી માલ કે મિલકત જાય તો જમા. આ નિયમને આપણે ચાર લાઈનમાં યાદ રાખીએ તો ધંધામાં માલ આવે હા તો ઉધાર કરો, ધંધામાંથી માલ જાય હા તો એને જમા કરો, ધંધામાં મિલકત આવે હા તો એને ઉધાર કરો, ધંધામાંથી મિલકત જાય હા તો એને શું કરી દો ફ્રેન્ડ્સ? જમા કરી દો. ક્લિયર એવરીવન બધાને? અને ખાસ યાદ રાખવાનું કે જ્યારે મિલકત આવે કે મિલકત જાય તો એ મિલકતના નામ ખાતે ઉધાર અથવા જમા કરવાનું છે. બીજી વસ્તુ, ખરીદી હંમેશા શું થશે? બોલો જીએ.
ઉધાર. વેચાણ હંમેશા શું થશે? જમા. ખરીદ પરત હંમેશા શું થશે? જમા. અને વેચાણ પરત હંમેશા શું થશે ફ્રેન્ડ્સ? ઉધાર થશે. એના પછીનો બીજો નિયમ છે આપણો ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. કયો નિયમ છે બીજો ફ્રેન્ડ્સ? ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ ખાલી એટલો છે કે ધંધાના ખર્ચા હોય, ધંધાના ખર્ચા હોય કે ધંધાનું નુકસાન હોય, કે ધંધાનું નુકસાન હોય, એને તમારે ઉધાર કરવાનો. બોલો જે શું મેં કીધું કે ધંધાના જે પણ ખર્ચા છે, ધંધાનું જે પણ નુકસાન છે, એને આપણે લોકોએ શું કરી દેવાનું છે ફ્રેન્ડ્સ? ઉધાર કરી દેવાનું છે. અને જો ધંધાને આવક થાય અને ધંધાને લાભ થાય તો એને શું કરી દેવાનું? જમા. તો ચાર વસ્તુના નિયમ લાગુ પડ્યો: ધંધાના ખર્ચા, ધંધાનું નુકસાન, ધંધાની આવક, ધંધાનો લાભ. ખર્ચા ઉધાર, નુકસાન ઉધાર, આવક જમા, લાભ જમા. આ નિયમ ચાર વસ્તુને આપણે લાગુ પડવાના છીએ. પહેલું તો કે ધંધાના ખર્ચા, બીજું તો કે ધંધાનું નુકસાન, ત્રીજું તો કે ધંધાની ઉપજ અથવા આવક, અને ચોથું ધંધાનો લાભ. મેં તમને કીધું કે ધંધાના ખર્ચા તમારે હંમેશા શું કરી દેવાના? ઉધાર કરી દેવાના. એટલા એટલે કે માનો કે હું પગાર ચૂકવું તો પગાર મારો ધંધાનો શું કહેવાય છે? ખર્ચ. કારણ કે જો હું અહીંયા બિઝનેસ કરું છું, આપણે બિઝનેસમેનથી દ્રષ્ટિએથી વિચારવાનું છે. એટલે હું અહીંયા કોકને પગાર આપું છું, હું કોકને પગાર આપું છું તો પગાર મારા માટે શું થઈ જાય ફ્રેન્ડ્સ? ખર્ચ થઈ જાય. એટલે કે ખર્ચના નામ ખાતે ઉધાર કરવાનું છે. એટલે કે પગાર છે તો એને આપણે શું કરશું? ઉધાર. માનો કે હું જાહેરાત ખર્ચ કરું તો મારા માટે તો ખર્ચ છે, અને ખર્ચ હંમેશા કેવો હોય છે ફ્રેન્ડ્સ? ઉધાર હોય છે. માનો કે હું દુકાન હોય મારી અને મેં ભાડે લીધી હોય તો મારે એને ભાડું ભરવું પડે કે નહીં? તો ભાડું મારા માટે ખર્ચ, અને ખર્ચને કેવો કરવો પડશે? ઉધાર કરવો પડશે. લાઇટ બિલ, સપોઝ કરો કે મારે લાઇટ બિલ ભરવાનું છે, તો લાઇટ બિલ છે એ તો મારા માટે શું કહેવાય? ખર્ચ કહેવાય, અને ખર્ચ હંમેશા કેવો હોય છે? ઉધાર હોય છે. કમિશન, માનો કે મેં કોઈને કમિશન આપ્યું હોય તો કમિશન મારા માટે ખર્ચ છે, અને ખર્ચ શું હોય? ઉધાર. એટલે કે તમારા ખીચામાંથી રૂપિયા જાય તો એ તમારા માટે ખર્ચ છે. વીમા પ્રીમિયમ, માનો કે હું વીમો એક મેં લીધો છે અને એનું પ્રીમિયમ ભરું છું, તો પ્રીમિયમ મારા માટે શું કહેવાય ફ્રેન્ડ્સ? ખર્ચ, અને ખર્ચ હંમેશા કેવો હોય છે? ઉધાર. લારી ભાડું, માનો કે કોઈ માલ મારે ત્યાં આવે છે, મેં મંગાવ્યો છે, તો એના માટે હું ભાડું ચૂકવું છું, તો એ પણ મારા માટે શું છે ફ્રેન્ડ્સ? ખર્ચ, અને ખર્ચ હંમેશા કેવો હોય છે? બોલો છીએ ઉધાર. એટલે આપણે કયો નિયમ કરીએ છીએ યાદ કરો છીએ પાછો બીજો નિયમ. શું નામ હતું? ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. Very good. શું નિયમ હતો? ધંધાના ખર્ચા ઉધાર, ધંધાનું નુકસાન ઉધાર, ધંધાની આવક જમા, ધંધાનો લાભ જમા. ક્લિયર? ચાર લાઈનમાં યાદ રહી ગયું? તો હવે બીજું જોઈએ છીએ ધંધાનું નુકસાન ઉધાર. ધંધાના નુકસાનની અંદર સૌથી પહેલું નુકસાન હું તમને બધાને ક્લાસરૂમમાં પણ કહેતો હોઉં છું કે ઘાલખાદ. ઘાલખાદ તમને બધાને ખબર છે. શું ઘાલખાદનો મતલબ શું થાય?
કે તમે જેની પાસે રૂપિયા માંગતા હોય અને તમને પ્રેમથી કહી દે કે બેટા રૂપિયા નથી દેવા, થતું હોય કરી લેજો, તો આને કહેવાય ઘાલખાત. બરોબર છે? એટલે કે આપણી લેણી રકમ છે એ આપણે જતી કરી દેવી પડશે, ભૂલી જવી પડશે. એને આપણે લોકો શું કહીએ છીએ? ઘાલખાત. અને દેશી ભાષામાં કહીએ તો બુચ. બરોબર છે? તો ઘાલખાત ધંધાનું નુકસાન છે અને નુકસાનને આપણે શું કરીએ છીએ ફ્રેન્ડ્સ? ઉધાર કરીએ છીએ. માનો કે કોઈ રીતે નુકસાન થાય, આગથી નુકસાન થાય, ચોરીથી નુકસાન થાય કે વરસાદથી નુકસાન થાય, કોઈ પણ રીતના આપણા ધંધાને નુકસાન થાય અને નુકસાન હંમેશા એના નામ ખાતે શું કરવું પડશે? ઉધાર. એટલે કે આગથી નુકસાન ઉધાર, ચોરીથી નુકસાન ઉધાર, વરસાદથી નુકસાન ઉધાર, કોઈ પણ રીતના નુકસાન થાય એ હંમેશા શું થશે ગાઈઝ? ઉધાર થશે. એના પછી આપણે ત્રીજી વાત કરતા હતા કે ધંધાની આવક છે અને આવકને હંમેશા શું કરવાનું છે ફ્રેન્ડ્સ? જમા કરવાનું છે. શું કરશું? આવકને એના નામ ખાતે જમા કરશું. આવક એટલે કઈ કઈ? માનો કે હું કોઈના વતી કામ કરતો હોય અને કોઈ મને કમિશન આપે, તો મને કમિશન આપે તો મને તો આવક થઈ. આવકને શું કરી દેવાનું ફ્રેન્ડ્સ? જમા કરી દેવાનું. પછી માનો કે મને ભાડું મળે છે, મને ભાડું મળ્યું તો એ પણ મારી શું થશે? આવક. અને આવકને શું કરશો? જમા. પછી મળેલ રોકાણો પર વ્યાજ, મેં ક્યાંક રોકાણ કર્યું છે, ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મને એના ઉપર વ્યાજ મળે છે, તો વ્યાજ મારી અહીંયા આવક છે અને આવક હંમેશા શું થશે ફ્રેન્ડ્સ? જમા થશે. મળેલ દલાલી, માનો કે મેં કોઈનું કામ કરી દીધું હોય અને એ મને દલાલી આપતો હોય તો મને તો આવક થઈ ગઈ ગાઈસ, અને આવક મારી હંમેશા કેવી હોય છે? જમા હોય છે. ઘાલખાત પરત, ઘાલખાત પરતનો મતલબ તમને બધાને ખબર છે કે તમને કોકે બૂચ માર્યું હોય અને બિચારાના દિલમાં રામ આવે અને તમને એ રૂપિયા પાછા આપી દે. જો તમને એ રૂપિયા પાછા આપે તો તમને ઘાલખાત પરત થઈ, ઘાલખાત પરત થઈ તમને આવક થઈ અને આવક હંમેશા કેવી હોય છે ફ્રેન્ડ્સ? જમા હોય છે. તો આપણે નિયમ કયો શીખીએ છીએ? યાદ કરો છીએ, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. શું નિયમ હતો? પેલું શાંતિથી કયો છીએ, ધંધાના ખર્ચા ઉધાર, વેરી નાઇસ. બીજું ધંધાનું નુકસાન એ ઉધાર, એ પણ વેરી ગુડ છે. ત્રીજું ધંધાની આવક જમા, એ પણ વેરી ગુડ છે. અને ચોથું ધંધાનો લાભ છે, એ પણ આપણે લોકોએ શું કરવું પડશે? જમા કરવો પડશે. ધંધાનો લાભ એટલે શું? કે ભાઈ તમે કોક કોક વાર જે તમને નફો થાય એને ધંધાનો લાભ કહેવાય. માનો કે તમે મિલકતો વેચો છો, મિલકતો વેચો એટલે તમને લાભ થયો અને લાભને હંમેશા આપણે શું કરી દેવાનું છે ફ્રેન્ડ્સ? જમા કરી દેવાનું છે. જેમ કે મિલકત વેચતા થયેલ નફો એને જમા કરશું, રોકાણો વેચતા થયેલ નફો એને પણ આપણે શું કરશું ફ્રેન્ડ્સ? જમા કરી દેશું. તો બીજો નિયમ આપણે શીખાતા, કયો નિયમ હતો? ઉપજ ખર્ચ ખાતાનો નિયમ. શું હતો? ધંધાના ખર્ચા કે નુકસાન ઉધાર, ધંધાની આવક કે લાભ જમા. છૂટું કરીને વાત કરીએ તો ધંધાના ખર્ચાને આપણે શું કરશું ફ્રેન્ડ્સ? એના નામ ખાતે ઉધાર કરશું. ધંધાનું નુકસાન હશે તો એને પણ ઉધાર કરી દેશું. ધંધાની આવક હશે તો એને જમા કરી દેશું. અને જો ધંધાને કોઈ લાભ થશે તો એને પણ શું કરી દેશો? જમા કરી દેશો. ઓકે, એના પછી ત્રીજો નિયમ શીખવાડું છું, વ્યક્તિ ખાતાનો નિયમ. શું હતો વ્યક્તિ ખાતાનો નિયમ? તો વ્યક્તિ ખાતાનો નિયમ એવો કહે છે કે જો જે લોકો ધંધાનો લાભ લેનાર છે એને ઉધાર કરજો. જે લોકો ધંધાનો લાભ લઈ જાય છે એને આપણે શું કરી દઈશું? ઉધાર. અને જે લોકો ધંધાને લાભ આપે છે એને આપણે જમા કરશું. સમજાય છે મારી વાતને? કે જે લોકો ધંધાનો લાભ લેનાર છે એને આપણે ઉધાર કરશું અને જે લોકો ધંધાને લાભ આપે છે એને આપણે શું કરશું ફ્રેન્ડ્સ? જમા કરી દેશું. ક્લિયર? કોણ લોકો ધંધાને લાભ આપે? લાભ આપનાર ખાતે જમા અને લાભ લેનાર ખાતે ઉધાર. એવું તમે શોર્ટમાં ભણ્યા છો ટેક્સ્ટ બુકમાં, બરોબર છે? તો કોણ લોકો ધંધાને લાભ આપે છે કે જેને આપણે જમા કરીએ છીએ? સૌથી પહેલા હું કહું છું કે માલિક છે એ ધંધાને રૂપિયા આપે છે. જો ધંધાને રૂપિયા આપે તો ધંધા માટે શું કહેવાય? મૂડી કહેવાય. શું કહેવાય? મૂડી. તો અહીંયા માલિકે ધંધાને રૂપિયા આપ્યા ત્યારે તો ધંધો ચાલુ થયો ને. તો એનો મતલબ એવો થયો કે મૂડીને હંમેશા આપણે શું કરશું? જમા. કારણ કે માલિકે આપણને ધંધાને લાભ આપ્યો છે અને આપનાર હંમેશા કેવો હોય છે ફ્રેન્ડ્સ? જમા હોય છે. એટલે કે જે લોકો ધંધાને લાભ આપે છે એને આપણે શું કરશું ફ્રેન્ડ્સ? જમા કરશું. લેણદાર. લેણદાર એટલે કોણ? યાદ કરો છીએ કે જે વ્યક્તિ પાસેથી તમે ઉધાર માલની ખરીદી કરો છો એ વ્યક્તિ તમારા ધંધાનો શું બની જાય છે ગાઈસ? લેણદાર બની જાય છે. માનો કે તમે લોકોએ પાંચ હજાર નો માલ રમેશ પાસેથી બાકીમાં લીધો, તો બાકીમાં તમે લીધો છે તો રમેશે અત્યારે તમને માલ બાકીમાં આપ્યો, એનો મતલબ કે તમારે અત્યારે તો રોકડા ચૂકવવા ન પડ્યા. એનો મતલબ એમ કે રમેશે તમારા ધંધાને લાભ આપ્યો છે અને આપનાર હંમેશા કેવો હોય છે? જમા હોય છે. એટલે રમેશને અહીંયા તમે લેણદાર તરીકે લઈ અને શું કરશો ફ્રેન્ડ્સ? જમા કરશો. ત્રીજું, માનો કે ખર્ચા કોઈ ચૂકવવાના બાકી છે એટલે તમારું ધંધાનું દેવું છે. માનો કે કોઈ વ્યક્તિ તમારું, માનો કે ઇલેક્ટ્રિસિટી બિલ છે, તમે લોકો ઇલેક્ટ્રિસિટી વાપરી લીધી મહિનો દોઢ મહિનો અને હજી તમે બિલ નથી ભર્યું, તો એક તો તમે એનો લાભ લઈ લીધો છે, એટલે કે ઇલેક્ટ્રિસિટી કંપનીએ તમને લાભ આપ્યો છે, હજી તમે બિલ ભર્યું નથી, તો આપનાર છે હંમેશા શું હોય છે ફ્રેન્ડ્સ? જમા હોય છે. એટલે કે ખર્ચા જે ચૂકવવાના બાકી હોય એ તમારે શું કરી દેવાના? જમા કરી દેવાના. અગાઉથી મળેલ આવક હોય, જો તમને કોઈ આવક છે એ અગાઉથી મળી જાય છે તો એ તમારા માટે શું થઈ ગયું ગાઈસ? દેવું થઈ ગયું. તો એને પણ તમારે લોકોએ શું કરી દેવાનું છે? જમા કરી દેવાનું છે. કોઈ આવક તમને અગાઉથી આપી જાય તો એ તમારા માટે દેવું, અને દેવું હંમેશા શું કરશો ફ્રેન્ડ્સ? જમા કરશો. એટલે કે દેવું હંમેશા જમા, એ વસ્તુ તમારે અહીંયા યાદ રાખવાની છે. તો આપણે શું વાત કરી? તો કે જે લોકો ધંધાને લાભ આપે છે એને જમા કરવાનો, એટલે કે મૂડીને આપણે હંમેશા શું કરશું ફ્રેન્ડ્સ? જમા કરશું. લેણદારને હંમેશા શું કરશું? જમા કરશું. આપણા ધંધાનું કોઈ દેવું હશે તો દેવાને પણ હંમેશા શું કરશું? જમા કરશું. કોઈ ખર્ચા ચૂકવવાના બાકી હશે તો એ ખર્ચા ચૂકવવાના બાકીને શું કરશું? જમા કરશું. અને કોઈ આવક છે અગાઉથી મળી ગઈ તો એને પણ શું કરી દેશું ગાઈસ? જમા કરી દેશું. એના પછી ગાઈસ બીજું છે, જે ધંધાનો લાભ લેનાર છે એને આપણે લોકોએ શું કરી દેવાનો છે? ઉધાર કરી દેવાનો છે. ધંધાનો લાભ લેનાર ખાતે ઉધાર. એટલે કે પેલી વાત કરું છું ઉપાડની. ઉપાડ એટલે કે ધંધાનો માલિક છે એ ધંધામાંથી રોકડ માલ કે મિલકત લઈ જાય તો એને આપણે શું કહીએ છીએ ફ્રેન્ડ્સ? ઉપાડ કહીએ છીએ.
તો ધંધાનો માલિક ધંધામાંથી રોકડા ઉપાડી ગયો એનો મતલબ કે એને ધંધાનો લાભ લઈ લીધો અને લાભ લેનાર ખાતે હંમેશા શું હોય છે ફ્રેન્ડ્સ? ઉધાર હોય છે. એટલે ઉપાડને હંમેશા શું કરી દેવાનું? ઉધાર. દેવાદાર. દેવાદાર એટલે કે એવો વ્યક્તિ કે જેને તમે ઉધારમાં માલ વેચો છો. માનો કે મેં દસ હજારનો માલ રામને વેચ્યો ઉધારમાં, તો દસ હજારનો માલ મેં રામને જો ઉધારમાં વેચું તો રામને અત્યારે તો ફાયદો થઈ ગયો કે નહીં? એને મને રોકડા દસ હજાર આપવા પડ્યા નથી, એટલે કે એને મારા ધંધાનો લાભ લીધો છે. અને જે લોકો ધંધાનો લાભ લે છે એને આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? ઉધાર કરવાનું છે. એટલે કે લાભ લેનાર ખાતે ઉધાર, એટલે કે દેવાદાર હંમેશા શું થશે ફ્રેન્ડ્સ? ઉધાર થશે. પછી લેણું ઉધાર યાદ રાખજો, લેણું હંમેશા કેવું હોય છે? ઉધાર, અને દેવું હંમેશા કેવું હોય છે? જમા. જો માનો કે મળવા બાકી આવક, કોઈ આવક આપણને મળવાની બાકી છે તો એ આપણું લેણું છે ને લેણું હંમેશા શું થશે? ઉધાર. કોઈ ખર્ચા તમે અગાઉથી ચૂકવી દીધા છે, એકચ્યુઅલમાં ચૂકવવાના નહોતા આ મહિને, પણ તમે એને આપી દીધા એડવાન્સમાં, તો એડવાન્સમાં ખર્ચા ચૂકવી દો છો તો એ પણ તમારું લેણું છે અને લેણું પણ હંમેશા કેવું હોય છે ગાઈસ? ઉધાર હોય છે. તો અહીંયા ટોટલ આપણે ત્રણ નિયમો શીખા. પહેલું માલ મિલકત ખાતાનો નિયમ, બીજું ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, ત્રીજું વ્યક્તિ ખાતાનો નિયમ. માલ મિલકત ખાતાનો નિયમ શું હતો? ધંધામાં માલ કે મિલકત આવે તો ઉધાર, ધંધામાંથી માલ કે મિલકત જાય તો જમા. ઉપજ ખર્ચ ખાતાનો નિયમ શું હતો ફ્રેન્ડ્સ? ધંધાના ખર્ચા કે નુકસાન ઉધાર, ધંધાની આવક કે લાભ જમા. અને ત્રીજો વ્યક્તિ ખાતાનો નિયમ, ધંધાનો લાભ લેનાર ખાતે ઉધાર, તે ધંધાને લાભ આપનાર ખાતે જમા. I hope so કે તમને આ વીડિયો ખૂબ જ મજા આવી હશે ગાઈસ, અને તમે મારા વીડિયો લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને આવા મહત્વપૂર્ણ વીડિયો છે એ અવારનવાર મળતા રહે એટલે નોટિફિકેશન દબાવતા રહેજો. બીજું, આ વિડીયોને ફટાફટ તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરી દો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વીડિયો લેક્ચરમાં. મને રજા આપો ગાઈસ. જય હિન્દ, જય ભારત, જય દ્વારિકાધીશ.